Vadodara શહેરને સંસ્કારી નગરી તેમજ ધાર્મિક ઉત્સવની નગરી તરીકે ઓળખવામાં આવે છે. વડોદરા શહેરમાં જેમ ગણપતિનો તહેવાર ધામધૂમથી ઉજવાય છે, તેટલો જ તહેવાર હવે દશામાનો પણ ઉજવાતો થઈ ગયો છે. પહેલાના સમયમાં માત્ર ઢોલ નગારા સાથે દશામાની મૂર્તિ લોકો લાવતા હતા અને વિસર્જન કરતા, પરંતુ ગણેશજીની જેમ હવે દશામાની મૂર્તિ પણ વાજતે ગાજતે ડીજેના તાલે લોકો લઈને આવે છે. ત્યારે દશામાના 10 દિવસ લોકો ઘરે પૂજા અર્ચના ખૂબ કરતા હોય છે. ત્યારે છેલ્લા 46 વર્ષથી કુંભારવાડા વિસ્તારમાં રહેતા ઉજળીબેન પોતાના નાની ઓરડીમાં વિશાળ ઇકો ફ્રેન્ડલી દશામાની પ્રતિમાની સ્થાપના કરે છે અને માતાજીની શ્રદ્ધાપૂર્વક 10 દિવસ પૂજા આરતી કરે છે. કુંભારવાડા વિસ્તારના તેમજ વડોદરા શહેરમાંથી અનેક લોકો દર્શન કરવા માટે ત્યાં પહોંચતા હોય છે. માતાજીની ભક્તિ કરતા ઉજળીબેનનું કહેવું છે કે 10 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના તેમજ ઉપવાસના વ્રત કરવાથી ધન્યતા અનુભવાય છે. માતાજીને 56 ભોગ પણ ધરાવવામાં આવે છે. જે પણ દુખિયાળા લોકો માતાજીના દર્શનાર્થે આવે છે તેમના દશામાં દુઃખ દૂર કરે છે.
નાખી દે.
ચાલો, શરીર ઉતારો ન જાય હો બેટા.
એ તો હાલ દેશે મંદિર, ટેન્શન.
હવે તારો હા ઉતરે જાય હો. આવેલી માતાજી લાલુ પોતા લોકો ઓળખે નહીં.
મેં હલકી
સ્થાપના તો ગુરુવારની હતી.
એટલે એક દિવસ આગળ ગયેલા તમે લેવા, એવું ને?
नहीं आएगा अभी कुछ ना काम से काम बता दिया था मेरे को, काम है।
ચાલ લઈ જાઓ, ચાલ કરે ઉમર લઈ લઈને. અરે આ.
જય દશામાં. અમે ફતેપુરા કુંભારવાડા ખાડી તલાવડી માતાજીની મૂર્તિ બેસાડીએ છીએ દશામાની. અમે બધા પૂજા ભક્તિ કરીએ છીએ.
કેટલા વર્ષથી બેસાડો છો?
46 વર્ષથી.
દશામાનો શું મહિમા છે, સમજાવશો?
દશામાનો મહિમા આ છે કે મા ઘરે ઘરે 10 દિવસ પૂજાય છે ને દુખિયારોના દુઃખ હરે છે. ભાવ ભક્તિ રાખીએ છીએ અને ભાવ ભક્તિથી મા બધાના ઉપર મીઠી નજર રાખે છે અને પ્રસન્ન થઈને બધાને આશીર્વાદ આપે છે કે સુખ સંપત્તિના છોડ ઊંઘે, એમના ઘરે શાંતિ મળે એમને.
10 દિવસ તેમના ઉપવાસ કરવામાં આવે છે, શું મહત્વ છે ઉપવાસનું?
ઉપવાસનું મહત્ત્વ આ જ છે કે બસ આ 10 દિવસ એવા છે કે દસે દસ દાડા દિવાળી હોય છે ગરીબોના ઘરમાં.